તમારા માટે આજે લઈને આવ્યો છું જબરદસ્ત ડિઝાઇન ને જોરદાર એવી રેગ્યુલર ડિઝાઇન ચાલે ને એવી લગડી પટ્ટામાં દાણી ને કલર રેન્જ ની વાત કરીએ તો 8 કલર રેન્જ સેટ કરવામાં આવેલા છે. એક તો શું તમને છેલ્લે ઓપન કરીને બતાવી દઈશ. આ બધા તમે કલર રેન્જ જોતા જજો, જે પણ કલર તમને મનપસંદ છે એનો સ્ક્રીનશોટ પાડી વોટ્સઅપ કરી દેજો. 8 8 કલર રેન્જ સેટ કરવામાં આવેલી છે. આ મજંટા બીટ કલર રહેવાનો છે, આ રેડ કલર તમને મળી જશે, એક આ બ્લુ કલર મળી જશે, એક આ રામા કલર મળી જશે ને એક આ ગ્રીન કલર મળી જશે. બધાનો મનપસંદ કલર એવો આ મરૂન કલર તમને એક પીસ ઓપન કરીને બતાવું. ઘરે બેઠા ઓર્ડર કરવો હોય ને તો ઘરે બેઠા પણ તમે ઓર્ડર કરી દેજો. પ્યોર ગજી સિલ્ક ફેબ્રિકમાં ને પ્યોર જાપાની જરીના લગડી પટ્ટામાં રહેવાનું છે. જોરદાર ડિઝાઇન રહેવાની છે, સિંગલ દાણાની ડિઝાઇન રહેવાની છે. આખો પીસ હું તમને ઓવરવ્યૂ કરાવું, એટલા બધા કલર છે. તમારો મનપસંદ કલરની કોમેન્ટ કરો એ ઘરે બેઠા એક પીસ પણ મગાવી શકો છો રિઝનેબલ ભાવમાં અને પ્યોર ગજી સિલ્ક ફેબ્રિકમાં. આ એમનું બ્લાઉઝ પીસ આવશે. જો આવું જ નવું કલેક્શન જોવા માટે અમારા ગ્રેટ પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. Thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર.